આવતીકાલથી નવરાત્રી શરૂ થવા જઈ રહી છે, ત્યારે સુરતમાં તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર પોલીસ કમિશનરે ફાઇનલ તૈયારીઓ બાબતે અંતિમ બેઠક કરી હતી. સુરતના તમામ ACP, DCP, additional police commissioner સાથે મીટિંગ યોજી તમામ વિસ્તારોમાં થતા નાના મોટા ગરબા, ટ્રાફિકની સ્થિતિ મુદ્દે સૂચના આપવામાં આવી હતી. તમામ વિસ્તારોમાં થતા નાના મોટા ગરબા સાથે સાથે ટ્રાફિકને કારણે સૂચના આપવામાં આવી. નવરાત્રીની તૈયારીઓ હાલ સુરતમાં પણ પૂરજોશમાં ચાલી રહી છે અને સુરતમાં નવરાત્રી દરમિયાન કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર પોલીસ કમિશનરે ફાઇનલ તૈયારીઓ માટે અંતિમ બેઠક કરી હતી. સુરતના તમામ ACP, DCP, additional police commissioner સાથે આ બેઠક યોજવામાં આવી. જે પણ સ્થળે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સૂચના આપવામાં આવી. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા સાહિસ ફોન લાઈન પર જોડાયા છે. સાહિસ, સુરતમાં જે પણ સ્થળે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ સૂચન આપવામાં આવ્યા. બેઠકને લઈને અપડેટ જણાવશો.
બિલકુલ, હવે નવરાત્રીના ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે સુરત પોલીસ પણ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. ત્યારે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી, ડીસીપી કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સુરત શહેરની અંદર જે રીતના શેરી ગરબા હોય કે પછી ડોમની અંદર નવરાત્રીનું આયોજન થયું છે તેને લઈને કોઈ પણ કાકડી ચારો ન સર્જાય તેની ખાસ તકેદારી રાખવામાં આવશે. મહિલાઓની સુરક્ષાને પણ લઈને તમામ પોલીસના જવાનો તૈનાત રહેશે. કોઈ બનાવ ન બને તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. નવે નવ દિવસ ખેલૈયાઓ ઉત્સાહભર આયોજનની અંદર જે આયોજનમાં ભાગ લે તે માટે પોલીસ દ્વારા એક બેઠકનું આયોજન કર્યું હતું અને બેઠકની અંદર તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જી.
આભાર સાહિસ, માહિતી આપવા માટે.